સ્માર્ટ સિટી અમદાવાદમાં લોકો પાણીજન્ય રોગચાળાનો ભોગ બની રહ્યા છે. શહેરના પૂર્વ વિસ્તારમાં અમરાઈવાડી, ખોખરા, ગોમતીપુર, વિરાટનગર સહિતના વિસ્તારમાં પ્રદૂષિત પાણી આવતું હોવાની ફરિયાદ મળી છે. ખોખરા વિસ્તારમાં આવેલી ગુજરાત હાઉસિંગ મકાનમાં પણ પ્રદૂષિત પાણી આવી રહ્યું છે. છેલ્લા 15 દિવસથી આ પ્રકારની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે. ડ્રેનેજ ઓવરફ્લો થતા અને તે પીવાના પાણીમાં મિક્સ થતા લોકો બીમાર પડે છે. સ્થાનિકોની ફરિયાદ છે કે પાણીમાંથી દુર્ગંધ આવે છે. કોર્પોરેશનમાં ફરિયાદ કરવામાં આવે છે ત્યારે સમસ્યા ઉકેલાઈ જાય છે, પરંતુ થોડા દિવસ બાદ ફરીથી ડ્રેનેજ ઉભરાતા એ જ સમસ્યા ઉત્પન્ન થાય છે.
ગટરનું પાણી એટલું ભરાયું છે ને કે પીવાના પાણીમાં બી ગંદકી આવે છે. છોકરાઓ આજે કેટલા દિવસથી બીમાર થઈ ગયા છે, બરાબર? કે દવા લાવીએ તો એ સારું થતું નહીં છોકરાઓને. પીવાના પાણીમાં બી બધું આ મિક્સ થઈને આવે છે, બરાબર? હવે પીવાનું ચોખ્ખું પાણી ક્યાંથી અમારે લેવું?
અમારે મહિનાથી ગટર ઉભરાય છે તો પીવાનું પાણી બી ખરાબ આવે છે અને અમારે નાના નાના છોકરાઓ છે, છોકરાઓ બી બીમાર પડ્યા છે, અમે બી બીમાર પડ્યા છે. અમારે દવા લાવવાની થાય છે, કંઈ દવા લેવા એ અમારે ક્યાં જવું?
કોર્પોરેશનને રજૂઆત કરી, રોજ આવી આવીને જાય છે, ગટરો સાફ કરીને જાય છે, પણ પાણી તો એનું એ જ હવાર થાય તો છલકાઈ જાય છે. પછી હવે નાના છોકરા હોય, બીમાર પડે. આ માખી મચ્છી કેવું આવ્યું છે અહીંયા આગળ.
તો પીવાનું પાણી તમે
પીવાનું પાણી ગંદુ આવે, રોજ વાસ મારે છે.